આજે શહીદ વીર મહાશગર એ આપણા વીર થઈ ગયા છે અને દેશ માટે જે છે તે ઓછું છે પરંતુ એમની દેશદાજ અને એમને સામે કરવાની કે એમની નિષ્ઠા અને હતી તે નીતિ અને એમના વિચારો પર આપણે આગળ જઈ એમના વિચારોને આપણે બુલંદ કરીએ અને એમની આજની પુણ્યતિથિ ઉપર એમને નમન અને વંદન કરી અને આજે જનતાને જે લડતા પુષ્પો હોય તેની સામે આપણે અન્યાયની સામે લડાઈ કરીએ એ જ હસ આશા અને વિનંતી સાથે જે શહીદો છે આપણા દેશ માટે જે પોતાની જાન કુર્બાન કરે છે એ અમર રહે છે એ કોઈ મળતા નથી પણ એ તો પોતાનું નામ અમર કરી જાય પોતાનું નામ અને જે અમર છે એ મહાભોગ માટે જે વ્યક્તિ લડે છે એ અમર જ છે એના જે નામની જે એના કામના જે ઉપવાસ છે એ સર્વ તરફ ફેરાય અને આપણા હું તો એ જ કહું છું કે આપણા જે નવજુવાનો જે છે એ પણ લશ્કરમાં જોડાય અને દેશની સેવા કરે અને જે નહીં જેટલી બની શકે એટલી આ દિવસે હું બધાને વિનંતી કરું છું કે દેશ માટે જે કરી શકતા હોય અને દેશ માટે જે પણ બલિદાન આપવાનું હોય આપણે આપી શકીએ અને હું વિશેષમાં એવું કહીશ કે જે શહીદ માણસીની જે પ્રતિમા છે તેની તમે હાલત તમે જોવો છો નીચે તમે આ વાયર છૂટા પડેલા છે ક્રાંત અને જે ક્રાંતિ થયેલું હતું જે ખડીફ થયેલી વસ્તુ હતી ત્યાં પણ ઠીકડા મારેલા છે કોઈ કટા કોઈ સમારું કામ કરેલું નથી કમસે કમ આના નામે તમે મત મેળવો છો આના તમે બધું આ બધી રીતે આવી રીતે કરો છો કમસે કમ આની મર્યાદા તો સાચવો માંડવી નગરપાલિકાની આ ફરજ છે જે સત્તા અત્યારે ભાજપની છે જે આને જે આપણા સમારંભો છે આપણા સ્ટેચ્યુ છે એને કમસે કમ બાર મહિનામાં એટલી સાફ સફાઈ એની તમે જુઓ તો ખરા ખાલી એના નામે મતો મેળવો છો પણ આ રીતે આ યોગ્ય નથી અને આ જ દિવસે હું નગરપાલિકાને પણ એવું વિનંતી કરું છું કે આવા જે સ્ટેચ્યુ છે જે દેશમાં જે જાન કુર્બાન કર્યો છે કમસે કમ એના દિવસે તો તમારે એની સાફ સફાઈ અને જાગૃતો કરો એના સાથે ન કહેતા જય હિન્દ જય ભારત